આજે કેબિનેટની અંદર માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ટીમે, એટલે ગુજરાત સરકારના તમામ મંત્રીઓએ આજે તેત્રીસ જિલ્લામાં સત્તર તાલુકાઓની આજે જાહેરાત કરી છે. તે બદલ તમામ ગુજરાત સરકારના મંત્રીશ્રી અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે રીતે મારા વિધાનસભાની અંદર સાઠંબા તાલુકાની બે હજાર અઢારથી માગણી હતી અને આજે એ માગણી પરિપૂર્ણ થઈ છે અને સાઠંબાને નવો તાલુકો ઘોષણા કરવામાં આવી છે, તે બદલ તમામ લોકોનો આભાર માનું છું. આજુબાજુના તમામ વિસ્તારના સરપંચો, કાર્યકર્તાઓ અને તમામ અહીંયા ઉપસ્થિત છે. આતશબાજી સાથે આ વધાવવામાં આવ્યા, લોકોએ ફટાકડા ફોડ્યા અને ખૂબ ઉત્સાહ આજે સાઠંબાની અંદર જોવા મળી રહ્યો છે. સરકારના તમામ મંત્રીમંડળનો આભાર માનું છું, ગુજરાત સરકારનો પણ આભાર માનું છું, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પણ આભાર માનું છું. જે રીતે અરવલ્લી જિલ્લાને સાઠંબા અને શામળાજી, શામળિયા ભગવાનનો જે શામળાજી તાલુકો નવો બનાવવામાં આવ્યો છે તે બદલ પણ આભાર માનું છું. સાથે જ અમારા ક્ષત્રિય સમાજનું આસ્થાનું કેન્દ્ર ફાગવેલ અને વીર ક્ષત્રિય ભાતી ખત્રી મહારાજનું ત્યાં મંદિર છે અને એ ફાગવેલને નવા તાલુકા તરીકે પ્રસ્થાપિત કરીને કાપડી વાવમાં ફાગવેલ તાલુકો બનાવવામાં આવ્યો તે બદલ હું માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે હવેથી આ વિસ્તારની અંદર વર્ષો સુધી જે માગ હતી અને દૂર સુધી જવું પડતું હતું એની જગ્યાએ સાઠંબા તાલુકો બનતા અમને મામલતદાર કચેરી હોય, તાલુકા કચેરી હોય અને તમામ સરકારી કામ માટે દૂર સુધી નહીં જવું પડે તે બદલ હું માન્ય સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર માનું છું અને સરકારનો પણ આભાર માનું છું. ગ્રામના તમામ સરપંચો જે મારું સ્વાગત કરવા અહીંયા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા, સરપંચો, કાર્યકર્તાઓ અને ગ્રામ વતી, તે તમામનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. એ બધાએ સરકારનો આભાર માન્યો છે અને એમના વતી પણ હું સરકારનો આભાર માની અને ખૂબ ખૂબ આનંદ છે, આજે ઉત્સાહ છે. જ્યારે દિવાળી આવી હોય, નવરાત્રિના દિવસોની અંદરમાં જગદંબાના આશીર્વાદ રૂપે અમને નવો તાલુકો મળ્યો છે અને દિવાળી જેવો માહોલ અહીંયા બન્યો છે તે બદલ ગ્રામજનોનો અપાર પ્રેમ જોઈને મને ખૂબ ખૂબ એમનો પણ હું આભાર માની સરકારનો ફરીથી આભાર માનું છું અને તમામ લોકોને હું અભિનંદન પાઠવું છું, શુભેચ્છાઓ પાઠવું છું કે નવા તાલુકાઓમાં આપ સર્વનું સ્વાગત છે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.